વડોદરા ગંભીરા બ્રિજ અકસ્માત બાદ હવે Gujarat First એ આખા ગુજરાતભરમાં જ્યારે રિયાલિટી ચેક કર્યું ત્યારે વાસ્તવિકતા સામે આવી અને આજે પણ ગુજરાતમાં ઘણા બધા એવા બ્રિજ કે જે ખખડધજ હાલતમાં. ડેડિયાપાડામાં અહીંયા આવેલ મોવી જવાનો બ્રિજ તૂટતા લોકોને હાલાકી પડી રહી છે. યાલ ગામનો બ્રિજ અત્યાર સુધીમાં ત્રણ વાર તૂટી ચૂક્યો છે. બે વાર બ્રિજના રિપેરિંગ માટે પાસઠ લાખથી વધુનો ખર્ચ પણ કરી દેવામાં આવ્યો છે. ગત વર્ષે ચોમાસામાં બ્રિજ તૂટી ગયો હતો અને હવે પણ સ્થિતિ તેવીની તેવી જ છે. જીવના જોખમે લોકો નદી પાર કરતા પણ અહીંયા જોવા મળ્યા હતા. અહીંયા તમે જોઈ રહ્યા છો કે અહીંયા આખો બ્રિજ તૂટી ગયો છે, અવર જવરનો રસ્તો બંધ છે. એ બધા પૈસા અહીંયા પાણીમાં ગયા. રિપેરિંગ કામ માટે જે પૈસા ફાળવવામાં આવ્યા હતા એ તમામ પાણીમાં અહીંયા વહી ગયા છે. સવાલ એ છે કે શું અહીંયા પણ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો? શું અહીંયા પણ ગુણવત્તાયુક્ત મટીરિયલ વાપર્યું નથી? કોણે કોણે આમાં ખાયકી કરી એ તમામ વિશે તપાસ થવી જરૂરી છે. અહીંયાથી બે થી ત્રણ હજાર વાહનો દરરોજ પસાર થાય છે, જેમને ખૂબ જ મુશ્કેલી વેઠવી પડે છે.
મારા ત્રીસ પાંત્રીસ કિલોમીટર ફરીને જવું તો જવાની હતું, તે પણ અત્યારે પુલ બની ગયો છે, એટલે હવે પુલ પરથી પસાર થઈએ છીએ. છોકરા પણ સારી રીતના નિશાળે જાય છે, વાહન અવરનવર જાય છે. પહેલાં તો આવવા જવાની તકલીફ હતી, ખાડીમાં પાણી વધારે હોય તો રોકાઈ જવું પડે, પછી કીચડમાં પાણી ઓછું થઈ જાય તો કીચડમાં રહીને અમે ઉપરથી જતા હતા.
અત્યારે આપણે યાલ મૂવી જે હાલમાં જ ડેડિયાપાડા વિસ્તારમાં ખૂબ વરસાદ પડ્યો હતો અને જે ડાયવર્ઝન આપેલું હતું એ ધોવાઈ ગયું હતું, પણ ભૂપેન્દ્રભાઈની સંવેદનશીલ સરકારે તાબડતોડ અને ધ્યાનમાં રાખીને અને આ વિસ્તારના ઘણા બધા વિદ્યાર્થીઓ, ઘણા બધા લોકોને રાજપીપળા સાથે જોડવાનું કામ, નેત્રંગ સાથે જોડવાનું કામ આ બ્રિજના માધ્યમથી જ થતું હોય છે, તો એની ગંભીરતા સમજીને તાત્કાલિક ધોરણે આ ડાયવર્ઝન હમણાં આપણી વચ્ચે તૈયાર થઈ ગયું છે. આપણે જોઈ શકીએ તો અત્યારે આખા રસ્તા પર ખાડા પૂરવાના કામ પણ સરકારશ્રી દ્વારા કરવામાં આવે છે.